ખેડૂતના છેડા નથી. એટલે તમારી વાત સાચી છે, પણ તમે છે ને કાયાવાળું પાણી ગમે તે હોય તો એને કહેજો, હું મારી આવે પીતો જ નહીં જાય. તમારો નહીં માને. એમ તો અમે અડબાવો હોય થોડા, એમ થોડા માની ગયા, સવાલ જ નથી. તમને એવું લાગે એમ તો અડબાવો જ હવે. એ તમે એક વાને અમે વાતે ચડીએ અને અમે કેમ તમે વાતે ચડીએ, એ તો બેનું મિલન તો મેળે મેળે થાય. હા, બસ બસ, એટલે હું એમ જ કહેતો હતો, પણ કહેવાનું રીતે કે મેં તમને પહેલા જ આવું બધું થતું હોય ઘરમાં ગામમાં વાપરી આવે, આવડા 10,000 આંબા વાવ્યા કોઈ તમારું લેશે નહીં, વળી મને આજે કાન પકડ્યા તો કહું તો એમ કરતે કરતે 6-7 વર્ષ નીકળી ગયા ને પછી ખબર પડી કે હવે પૈસા થયા. બરોબર, કોઈ બંગલા વેચવું નહીં, કાંઈ એને વાતું નહીં. હા, જે 10 ફેરે ખોટું બોલવું પડે, રોટલો દોઢ ખાવો ને, હે સાચું જ બોલો. અહીંયા આવ્યો જી છે એ, કેમ કે એક વખત આપણી દુનિયા આખી જુદી થવાની છે, સમજી લો. તમારા ગામને તમારા મમ્મારા ગામ હોય કે આજે આયરનો દીકરો બધો આજે ધંધો લઈને બધા બેંકમાં આવે, હું જોઈને રાજી થાઉં. મારો ખેડૂતનો દીકરો છે. બેંકું તમારા ગામડામાં નથી પણ માધાપરમાં છે, એટલે બધા માધાપરમાં આવે. કોથરા બની આવે મારા વાળા રૂપિયાના, જીરું વાળા, હે જગારા મોખાણા વાળા ને બધાને ઓળખું, બધા ગામડે ગામડે આખા કચ્છમાં ભર્યો છે. હે એ સંઘનો માણસ છે, એને હું પડીએ એ બૈરા તો છે ને હાકલ કરે આમ આવો રોટલા ઠંડી ગયા, હે એવો મક્કમ માણસ. અને આજે ભારતનું નાક ઊંચું કર્યું છે. એમ આપણી ખેતીનું નાક ઊંચું કરવું એ આપણી જવાબદારી છે. અધિકારીઓ આપણી વચ્ચે છે. એને જે સ્ટાઇલમાં લુધિયાણા યુનિવર્સિટીમાં મને બોલાવ્યો હતો, ગુજરાતના બે જ હતા, એક આનંદનો ભાઈ હતો, હું આમળાવાળો ભાઈ છે, દીપેશ કરીને છે આનંદનો, એ અમે બે જણા કુદરત ત્યાં. હું 5 કિલોની બોરી લઈ ગયો. આ દાખલો એટલા માટે દઉં, 5 કિલોની ઘઉંની બોરી ઓર્ગોનિક બંસી ઘઉંની લઈ ગયો. અને ત્યાં જઈને જ્યારે કાર્યક્રમ પૂરો થયો, 3 દિવસનું સત્ર હતું, ત્યારે થેલી ઉપાડીને અધ્યક્ષ ટેબલમાં મૂકી, સાહેબ તમે ડીએપી એટલું નાખજો, ફેલાણું એટલું નાખજો. કૃષિ મંત્રી દીપ પ્રાગટ્ય કરવા હતા, કૃષિ પ્રધાન ત્યાં, એક વડાપ્રધાન નતા આવ્યા. તો એને કીધું, મેં કીધું આ વસ્તુ મેં કીધું સાહેબ કઈ નથી નાખતા તોય થાય, આવું શીખડાવો ને તો એસે કેસે હોતા હે. બધા ત્યાં તો સરદારજીનો મહિમા અને પાઘડીવાળા બધા, ટોપીવાળો હું એકલો જ હતો ત્યાં, અને ટોપીવાળે ડગાયા બધે કે આ ખેડૂત મરી ગયા, તમે કેટલા કિલો ઘઉં તમારે કાંઈ આવડા ઘઉં, પંજાબમાં ઘઉં બહુ અને તેથી ઊભા હતા બધા, આપણી કટર વેલી પડે એ લોકોને મોડી થાય. મેં તો આ ઘઉં જોઈને હું રાજી થયો, પણ ઘઉંમાં તમે ડીએપી યુરિયા કેટલું નાખે, આમાં કાંઈ નથી નાખ્યું તોય થયા. સમજી ગયા ને વસ્તુ ત્યાં હિન્દી ભાષામાં જે સમજાવવાનું હતું બધું કહ્યું. મેં કીધું મને હવે એક જવાબ દો તમે કે આ ખેતીની અંદર તમે પાણી કેટલા લીટર પાવ ત્યારે 1 કિલો ઘઉં તૈયાર થાય? એટલે કોઈ કને જવાબ નથી. કેટલા લીટર પાણી પાવ ત્યારે 1 કિલો ઘઉં તૈયાર થાય? અને 13 રૂપિયા ને 35 પૈસા સરકારનો ભાવ છે અત્યારે, એની ભાવ એ હતો 13 રૂપિયા ને 35 પૈસા સરકારી ભાવ, જે એ લોકો લેવીમાં લે ને એ. તો આને ભાવ નક્કી કરવાનો માણસ કોને મારે આમે ઊભો રાખવો પડે. એટલે એ તો બીવા મંડી ગયા કે આ ભાષા બોલે શું કરશે? મેં એને બુસટ જ મારે મન મજાની કે ભાવ તું નક્કી કરવાવાળો તું છે કોણ? ઓફિસમાં બેસીને ભાવ નક્કી કરે. મેં કીધું તમે ઓફિસમાં બેસીને ભાવ નક્કી કરો, તમે ધરતી સાથે જોડાયેલા તો છો નહીં, કેટલો ખર્ચો લાગે. પછી મેં કીધું 800થી કરીને 1500 લીટર પાણી પીએ ત્યારે 1 કિલો ઘઉં તૈયાર થાય રાખે.
તમારી તો નેરું અહીંયા ભાખરા અંદર જોતો આવ્યો, તેમ ડેમમાંથી જોતો પેલો બધું જોઈને આપણે ખબર પડે કે તમારે તો આ નેરું હોય ને અમે તો મરી ગયા 400 ફૂટમાંથી 500 ફૂટમાં પાણી પાઈ રહ્યા અને 14થી 15 પાણી કચ્છની અંદર પીએ. હું કચ્છથી આવ્યો, 1400 કિલોમીટરમાં તમને મળવા આવ્યો કે આમાં કંઈક ફેરફાર કરો. હે, તમે ખેતરમાં જતા નથી, બેઠે બેઠે ભાવ નક્કી કરો, ખેડૂતો લઈ લો, પછી શું થાય અમારે? પછી મેં એટલું જ કીધું, મેં વડાપ્રધાન સાથે મને બેઠક કરી, મને હાકલ કર્યો, પાછો આવી. પછી વડાપ્રધાન સાથે બેઠક કરવા દે, મને આવવા દે, આમંત્રણ નથી દીધું આજે. મને ક્યાં વેવાય કરવા દે? હે, મારા છોરા પીણી ગયા, પોતરા છ પીણી ગયા, ત્રણ ચાર રહ્યા, એ લાડવા ખાવાના બાકી છે. એકદમ દેવાનું, બાકી 3થી 6 લીટી દોરી રાખજો, બરોબર? ટાઈમ બદલી જાય.
આપણે જે લાગણ પિયત કોઈ જગ્યાએ નથી, કારણ કોઈ મજૂર જ નથી કોઈ કેરો વાળે, એટલે બધાએ ફરજિયાત કરવું પડ્યું.
હા
ખૂબ ફાયદા છે, એ સીમા પર ફાયદા છે.
હા,
અને દરેકે ગમે તેવું પાણી હોય ડ્રીપ ફુવારા કરવા જ જોઈએ.
હા, ફાયદા. મને 25 વર્ષ થઈ ગયા ટીપમાં સાહેબ, એટલે હોના નરી ગયા ને નહીં ખબર પડી કે આવડા યુરિયા ગણીને ટ્રેક્ટર ભરી ભરીને હવે તો કંઈ કાંઈ કરવાની જ જરૂર નથી. તમને આ ખાતર નાખવા, તમારું કાચું ખાતર હોય નાખો, બાકી એક ગાય 10 એકરમાં હું કરી દે તમે પૂરું. બીજું શું કરે? તમારે કને બધું છે. આ ઈ રબડો નાખો, બાકી તો સૂર્ય ચંદ્ર.
કામ કરવાનું એ આપણા આત્માના ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર કલ્પેશભાઈ આપણને સમજાવશે. તમારે જે આ મહિનામાં કામગીરી કઈ રીતની કરવાની, શું કરવાનું હોય ને, એને આ ફોર્મ ભરીને તમારે દર મહિને એ બધી ડિટેલ્સમાં તમને માહિતી આપશે.
અત્યારે આપણે ગુજરાત સરકારનું જે પ્રાકૃતિક કૃષિ મિશન ચાલી રહ્યું છે, એમાં તમે સૌ બહેનો કૃષિ સખી તરીકે અને ભાઈઓ કોમ્યુનિટી રિસર્ચ પર્સન તરીકેની કામગીરી તમને આપેલી છે અને તમારી નિમણૂક કરેલી છે. હવે તમારી જે કામગીરી છે કે તમને જે ક્લસ્ટર આપણા 3 ગ્રામ પંચાયતોનું ક્લસ્ટર બનાવેલું છે, એમાં બહેનોને એક ગ્રામ પંચાયત છે અને ભાઈઓને 2 ગ્રામ પંચાયતો સાચવવાની છે, કે જેમાં તમે અરે દર મહિને પ્રાકૃતિક કૃષિને લગતી કામગીરી કરવાની છે. ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રોત્સાહન આપવાનું છે, પ્રાકૃતિક કૃષિ કરતા થાય એ રીતે જોવાનું છે. જે પણ ખેડૂતો તૈયાર થાય એમની યાદી તમારે નિભાવવાની છે. પ્રાકૃતિક કૃષિમાં એમના કોઈ પણ પ્રશ્નો હોય તો તમારે જાણવાનું છે અને તમારેથી સોલ્યુશન થાય તો તમારે સોલ્યુશન આપવાનું છે, ના થાય તો અમને જાણ કરવાની છે કે આ પ્રશ્ન છે અને એમાં આ ખેડૂતનો પ્રશ્ન છે અને એમનું સોલ્યુશન લાવવાનું છે. બરોબર? હવે તમારી જે કામગીરી છે એ તમારે કંઈ આખો મહિનો પ્રાકૃતિક કૃષિની કામગીરી કરવાની નથી, તમારે ફક્ત 16 દિવસ કામગીરી કરવાની છે. અને તમને બધાને આ જે પત્રક આપેલું છે, પેલું પત્રક છે, એમાં લખેલું છે કે તમારું નામ, જિલ્લો, તાલુકો, ક્લસ્ટરનું નામ, ગ્રામ પંચાયત, ગામ અને કયા માસમાં કામગીરી કરી એ છે. એમાં તમે પંચાયત કક્ષાએ મુલાકાત કરી તો કોની કેટલી સંખ્યા, હાલે તમારે સંખ્યા જ લખવાની છે, બરોબર. પણ તમે જે કામગીરી કરતા હોય એનો ફોટોગ્રાફ ગ્રુપમાં મૂકી દેવાનો. પછી સ્વસહાય જૂથોની મુલાકાત છે, ખેડૂત ગ્રુપ સાથે મુલાકાત, ખેડૂત ઉત્પાદન સંગઠન સાથે મુલાકાત, એટલે કે જે આપણા એફપીઓ હોય એ, સહકારી ખેત ધિરાણ મંડળીની મુલાકાત, એટલે આપણે ગામમાં કોઈ ખેત સહકારી મંડળી ચાલતી હોય ને એમાં તમે મુલાકાત કરી હોય એ, તમારા સખી મંડળોની મુલાકાત કરી હોય એ, પછી અન્ય સામાજિક સમુદાયો, કોઈ સામાજિક સમુદાયોનું હોય બેઠક, એની મુલાકાત કરી અને તમે એમને સમજાવ્યું હોય કે ભાઈ પ્રાકૃતિક કૃષિ કરો. આંગણવાડી કેન્દ્રોની મુલાકાત કરીને એમને સમજાવ્યું હોય, આંગણવાડી કેન્દ્રોની આજુબાજુ એમની જમીન હોય અને એ લોકો શાકભાજીનું એમનું પણ વાવેતર કરતા હોય તો એમને પણ પ્રાકૃતિક કૃષિનું કહેવાનું ભાઈ તમે પ્રાકૃતિક કૃષિ તરીકે વાવેતર કરો. ક્લસ્ટરમાં 125 ખેડૂતો કરવાના છે, એમાં 60 બહેનોએ અને 65 ભાઈઓએ કરવાના. બહેનોએ 60 કરવાના, બહેનોને એટલી ઓછી આપીએ. પછી તમારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની મુલાકાત કરવાની. જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા નથી એમને એવા ખેડૂતોની મુલાકાત કરવાની, ભાઈ આ ખેડૂત પ્રાકૃતિક કૃષિ કરે છે. જેમ કે વેલજી બાપા હમણાં ગયા, એમના ખેતરની મુલાકાત કરવાનું કહેવાનું, ભાઈ આની મુલાકાત કરો, જુઓ, જાણો અને તમે પ્રાકૃતિક કૃષિ કરો. એટલે કે એ વસ્તુ એવી છે કે એમાં જીવામૃત, ઘન જીવામૃત જે બનાવતા હોય એમાં ગયા વર્ષે અમે સખી મંડળોને સબસિડી આપેલી છે. એની તમારી તાલુકાઓમાં અમારા આત્માનો સ્ટાફ તમને કહી દેશે કે આ જગ્યાએ અમે આપેલા છે, એની મુલાકાત તમારે કરાવવાની. જે ખેડૂતો પાસે ગાય નથી અને પ્રાકૃતિક કૃષિ કરવા માંગતા હોય તો એમને એવા યુનિટ પાસેથી જીવામૃત ને ઘન જીવામૃત ખરીદવાનું કહેવાનું. એટલે શું કે એ સખી મંડળોને પણ લાભ થાય. અને જે ખેડૂતો જોડે ગાય છે એમને તમારે જીવામૃત કઈ રીતે બનાવવાનું, ઘન જીવામૃત કઈ રીતે બનાવવાનું, અન્ય નિમાસ્ત્ર કઈ રીતે, બ્રહ્માસ્ત્ર કઈ રીતે, એ તમામ વિશે તમારે માર્ગદર્શન આપવાનું છે. એટલે દર મહિને તમારે આવશે, જેને કામગીરી કરેલી હશે જેટલા દિવસ એ મુજબ એને પગાર ચૂકવવામાં આવશે. હવે જે ખેડૂતોને આપણે પ્રાકૃતિક કૃષિ કરવા માટેનું પત્રક ભરવાનું છે એ ખેડૂતોની એની શું કામ છે, નામ, એની તમામ વિગત ભરવાની છે. આપણે દરેક ખેડૂતને કઈ એને 100% જમીનમાં પ્રાકૃતિક કૃષિ કરાવવાની નથી. ખેડૂત કે મારે 1 એકરમાં કરવી છે, અડધા એકરમાં કરવી છે, મારા ઘર પૂરતી કરવી છે, તો એટલામાં એને તૈયાર કરવાનો છે.
બાકી 100% આપણે કરવાનું. કોઈ જો એમ કહે કે મારે 100% કરવી છે તો એને એ પ્રમાણે કરાવવાનું, પણ કોઈને ફરજિયાત આપણે 100% માટે કરવાનું નથી, બરોબર? નહીં તો પછી એવું થશે કે આપણી આ પ્રાકૃતિક કૃષિનું અભિયાન ભાગી પડશે. એ મુજબ તમે બધાની તમારે જેટલા ખેડૂતો તૈયાર થાય, જેમ જેમ અત્યારે એક મહિનામાં તમારે બધા 125 ખેડૂતો તૈયાર કરવાના નથી. તમે ધીમે ધીમે તૈયાર કરો એટલે શું છે કે તમારી સંખ્યા કામગીરી ધીમે ધીમે બોલતી રહે. પણ 125 ખેડૂતો એટલા માટે કે અત્યારે આપણી ખરીફ સિઝન ચાલુ થઈ જવાની છે. અને તમે એમને એમ કહો કે ભાઈ તમારા ઘર પૂરતું તમે ચાલુ કરો, ઘર પૂરતી શાકભાજી તો બધા કરશે અને લગભગ દરેક ખેડૂત ઘર પૂરતી શાકભાજી કરે જ છે, તો કોઈ ના કરતું એવું તો છે નહીં. તો એટલું તો કમસે કમ આપણે પ્રાકૃતિક કરાવીએ એમના ઘર પૂરતી, એ તો તમારાથી થઈ જશે, થઈ જશે ને? હવે બીજો કોઈ પ્રશ્ન હોય તો કહો મને, કારણ કે પ્રાકૃતિક કૃષિમાં આ 3 દિવસ તમને પૂરેપૂરી સમજણ આપી દીધી છે આપણા વક્તાઓએ, તમને પેમ્પલેટ પણ આપ્યું છે. તમારે ખાલી પેમ્પલેટ લઈને જવાનું છે અને ખેડૂતોને માહિતી આપવાની છે. બીજું કંઈ ખાસ તો ગાયનું ગોબર અને ગૌમૂત્રનું જ છે, આપણી દેશી ગાય હોવી જોઈએ. હવે આમાં કોઈ કામગીરીમાં કંઈ ના કોઈ પ્રશ્ન હોય તો કહો મને, પછી તમે આના મોઢે કહી દેશો કે આ રીતે બનાવવાનું છે.
સર, દર મહિને 16 16 ને મળવાનું છે આપણે?
16 16 ને નહીં, 16 દિવસ તમારે કામગીરી કરવાની.
16 દિવસ, પણ એમ કે 16 દિવસ એક એક ગ્રુપને તો મળવાનું ને, એવી રીતે અલગ અલગ ગમે એક એક
હા,
નહીં નહીં નહીં,
વ્યક્તિને એમ.
જુઓ, 16 દિવસ તમારે કામગીરી કરવાની, તમે આ કરવાનું છે.
એ પંચાયત
16 દિવસમાં સાહેબ આખો દિવસ કરવાનું?
આખો દિવસ નહીં, તમને મળ્યા, તમે ખેડૂત ગ્રુપને મળ્યા તો તમે કલાક બેઠા તો કલાક, બાકી આખા દિવસમાં તો તમારે ખેડૂત તરીકે તમારી કામગીરી હોય જ.
તમે એમ કહી રહ્યા કે 16 દિવસમાં આત્માવાળા કેટલો પગાર દે રહ્યા?
દરરોજનો તમારો 300 રૂપિયા પગાર, એટલે 16 દિવસના 4800 રૂપિયા અને 200 રૂપિયા તમારું ભથ્થું, એટલે 5000 રૂપિયા, બરોબર?
વખત હાલી બધાને ખબર પડશે કે આ બેન સક્રિય એને ગ્રામ સેવક આપને ફોન કરશે, વિપુલભાઈ આપને ફોન કરશે, આંગણવાડી વાળા આપને ફોન કરશે, બધા બોલાવશે આપને. ત્યાં આપને આપની મીટિંગ કરવી અને ફોટા લેવા એને કામગીરી બતાવી. ખાલી એક જ મહિનો થશે પછી બધાય આપને ગમે તે ફોન.
તમે આમ
તમને એક મહિનો અઘરું લાગશે, બાકી પાછળથી પછી બધું એકદમ.
હોય એમાં તમે 100 લીટર પહેલાં પાણી નાખો, સાદું પાણી. પછી એમાં 10 કિલો ગોબર નાખો ગાયનું. ગાયનું ગોબર કેવું? તંદુરસ્ત ગાયનું. આમ જે આટલું ગોબર કર્યું તો આમ વળિયા વળિયા વાળું હોય એ તંદુરસ્ત ગાયનું કહેવાય, લેબડા વાળું નહીં. એવું 10 કિલો ગોબર નાખો. પછી 5 લીટર ગૌમૂત્ર નાખો અને 1 કિલો ચણાનો લોટ નાખો, એવો કોઈ પણ કઠોળનો લોટ ચાલે. અને 1 કિલો ગોળનું પાણી નાખવાનું. ઘણા લોકો ગોળ નાખી દે પછી ઓગળે નહીં, ગોળનું પાણી નાખો. તો આમાં થાય શું કે એક ચપટી ગોબર કહીએ ને આપણે, એક ચપટી ગોબર, એમાં 300 કરોડ બેક્ટેરિયા હોય, સૂક્ષ્મ જીવો જે આપણને દેખાતા નથી. તો 10 કિલો ગોબરમાં કેટલા બધા થયા? પારવી નાખા. પછી એને આપણે આ બધું 100 લીટરના બેરલમાં નાખ્યું બધું, અને પછી પાણી નાખીને 200 લીટર ભરી દીધું. તો હવે જે ગોબરના બેક્ટેરિયા છે ને એને ખાવાનું મળ્યું કે ભાઈ આ ગોળ ને ચણાનો લોટ છે એ ખોરાક છે, તો શું કરશે? પોતાની સંખ્યા વધારશે. તો 7 દિવસ સુધી એને પડ્યું રાખવાનું, સવારે ને સાંજે એકવાર એને હલાવવાનું. ઉપરનું ઢાંકણું છે એ આવું કોઈ જાળીવાળું અથવા ઢાંકણું હોય કે કપડું બાંધી શકાય, પણ એને એરટાઈટ નહીં રાખવાનું, કારણ કે 4 દિવસમાં તમારું બેરલ ફોડી નાખે, બરાબર? તમે 7 દિવસ એને પડ્યું રાખો એટલે બેક્ટેરિયાની સંખ્યા વધી જાય. તો 200 લીટરનું જે જીવામૃત બન્યું એ 1 એકર જમીન માટે, એટલે કે 2.5 વીઘા જમીન માટે કાફી. એ તમે દર 15 દિવસે નાખો, 10 દિવસે નાખો, જરૂરિયાત પ્રમાણે નાખો, 15 દિવસે તો નાખી શકાય. જે બેરલ બની ગયું એટલે આજે તમે એને મિક્સ કર્યું, જેમ કે આને આજે આપણે મિક્સ કર્યું સવારમાં, આ મોટું છે એટલે પ્રમાણમાં વધારે નાખ્યું, અને આને 7 દિવસ સુધી રાખવાનું. તો 7 દિવસ સુધી બેક્ટેરિયા વધારે, 7મા દિવસે પછી એનો ઉપયોગ કરી નાખવાનો. 7થી 10માં એનો ઉપયોગ થઈ જવો જોઈએ. આ 12 મહિના સંઘરી રાખવાનો કાર્યક્રમ નથી, એટલે જે બેક્ટેરિયા વધારે પાછા ઘટી જાય. તો આ રીતે તમે જીવામૃત બનાવી શકો. જીવામૃતનો રોલ બધાને ખબર છે શું કામ કરે છે? જીવામૃત શું કામ કરે છે? એમ તમારે સિમ્પલમાં સમજવું હોય ને તો એમ સમજો કે આજે છોડનું મૂળ હોય ને, આ મૂળ જમીનની અંદરમાં, તો આ મૂળને કોઈ માટી અડે છે, તત્વો અડે છે, પણ આને કે આપણી જેમ દાંત નથી તો સીધું ખાઈ જશે માટી, બરોબર? તો એ ખાઈ શકે નહીં. તો એટલે બેક્ટેરિયા જે હોય એ શું કરે કે માટીને ખાય અને રસ બનાવીને આ છોડને આપે, મૂળને આપે, એટલે ચૂસી શકે. એને તમારી ભાષામાં સમજાવવું હોય તો જે પુરુષો ઘરમાં ઘઉં લઈ આવે, બધા થાળીમાં ઘઉં પીસી દે, એક એક વાટકી ખાઓ બધા, કોઈને ભૂખ્યા મારતા નથી, લીલા લહેર કરો, કોઈ નહીં ખાય કે. તો ત્યાં બેનની જરૂર પડશે કે બેન છે એને દળી લોટ બનાવી રોટલી બનાવશે તો ખાઈ શકશે. તો ઘઉં છે એ માટી છે અને બેને જે બનાવી દીધું એ રોટલી છે. તો એ રીતે ખેતરમાં જે માટી છે એ ઘઉં સ્વરૂપે છે, બેક્ટેરિયા છે એ એને બનાવીને આપે. તો ઘરમાં બેન વગર ચાલે છે કોઈને? ન ચાલે. ને વેકેશનમાં જાય 15 દિવસ આવે એટલે સૌથી પહેલાં શું કે ભાઈ સારું કરીને ખવડાવો, હાથ રસ હોય ને બધાનો. તો એ જ હાલત છેલ્લા 50 વર્ષથી ખેતરની આપણા. તો આપણે આ જીવામૃત દર 15 દિવસે નાખો તો આના બેક્ટેરિયા શું કરે કે જમીન જેટલા તત્વો છે એ બધાને લઈ લઈને આને આપવા માંડે. હવામાં નાઇટ્રોજન છે જ તે, એને લઈને આપવા માંડશે, એટલે યુરિયા નાખવાની પછી જરૂર પડે નહીં. તો આવા ઘણા બધા જે લાભ છે આ બેક્ટેરિયાના છે, અલગ અલગ હોય, જેમ કે રોક ફોસ્ફેટના ફોસ્ફરસ સોલ્યુબલ બેક્ટેરિયા અલગ હોય, તેમ અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા હોઈ શકે, પણ આમાં મોટા ભાગે બધા તત્વો આવી જાય. તો આ જીવામૃત તરીકે બનાવવાનું. પછી જ્યાં અમારો અહીં પાછળ તળાવ છે, આ તળાવમાંથી જે પાછળ પાણીનો અવાજ આવે છે ને, ત્યાંથી પાણી જાય છે, એની બાજુમાં જ આ ટાંકો બનાવેલો છે. તો પાણી જવાની જગ્યામાં આની નીચે એક નળી છે, તમે નળી ખોલી દો એટલે પાણી ભેગું 10% જાય. તો સીધી, એટલે આપણે કહીએ ને કે માણસને જ્યારે ઓલો ગ્લુકોઝનો બાટલો ચડાવે ત્યારે લાલ ને પીળા ને લીલા ને બધા ઇન્જેક્શન બાટલામાં નાખી દે તો આખા શરીરમાં એને મળી જાય. તો આપણે ખેતરમાં આ જીવામૃત નાખવાનું ફરજિયાત હોય છે. આ ન નાખીએ તો નહીં ચાલે. બીજું, આ એકલું બ્રહ્માસ્ત્ર નથી કે આ નાખી દે એટલે બધું થઈ જશે. કારણ કે એમાં જે તત્વો છે એને અવેલેબલ કરાવશે, પણ આપણે કમ્પોસ્ટ ખાતર નાખવું પડે. છાણનું કમ્પોસ્ટ ખાતર કહીએ ને એ નાખવું એટલે કે પહેલાં તમારે ઘઉં તો નાખવા પડે તો દળીને લોટ થાય. ઘઉં નાખવાનો તમે સીધો એમના લોટ કરો નહીં થાય. તો આપણે કમ્પોસ્ટ ખાતર એમાં નાખવું પડે. કમ્પોસ્ટને બધું નાખો તો એના બધા તત્વો અવેલેબલ થાય. અને ખેડૂતને કહેવાનું કે ભાઈ તમે આમાં શાકભાજી તમારા ઉગાડો, જેવી રીતે મીઠાશ આવશે.
આપણે ભાઈ ગોળની જગ્યાએ શેરડીનો રસ કેટલો નાખે 200 લીટરમાં?
એ શેરડીનો રસ નાખવા જરૂર નહીં, ગોળનું પાણી નાખો ચાલે.
એમ નહીં.
ના, પણ ગોળ આપણે ગોળ લેવો પડે ને, મારે શેરડી છે.
હા તો ચાલે, કિલો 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 પ્રમાણે, કિલો.
1 કિલો, 1 લીટર,
હા, અને ગોળ જ્યારે બન્યો હોય ને, ગોળ બને ને એ 2 કિલો શેરડીમાંથી બન્યો હોય તો તમે 1 કિલો જગ્યાએ 2 લીટર નાખો, 2 લીટર નાખો,
2 લીટર.
અચ્છા, એટલે શેરડીનો રસ રાખી શકાય.
નાખી શકે હોય હોય.
એટલે શું ખેડૂત આગળ શેરડી હોય ને,
પણ હંમેશા એનું સાયન્સ સમજવાનું કે 1 કિલો ગોળ બનાવવા માટે કેટલી શેરડીનો રસ જોયો, એને તમે ગરમ કર્યો ત્યારે થયો ને, એના પ્રમાણમાં ડબલ કરી દેવાના.
હા એ તો નાખી દે ને તમે કહો 2 લીટર 5 લીટર એનું થોડુંક વધે તો વાંધો ના
એટલે એને શું તમે ટૂંકમાં શું થયું કે એને ચણાનો લોટ ખાવા મળવો જોઈએ, ગોળનું પાણી ખાવાનું મળવું જોઈએ. આપણે કોઈ સોસાયટીમાં રહેવા જઈએ ત્યાં બધી વ્યવસ્થા હોય તો આપણે હગાવાલાને બોલાવીએ જ નહીં, એમ પોતાની સંખ્યા વધારે. તો જીવામૃત છે એ દર 15 દિવસે ફરજિયાત છે. એટલે આવું કેટલી વસ્તુ આપી શકાય, આંકડાના પ્રવાહી ખાતર ને બધું. એના માટે તમારે જો સમય હોય તો 12, 13, 14 આપણે તાલીમ આપીએ છીએ, એમાં તમે આવજો, એકદમ માસ્ટર ટ્રેનર થઈ જશો તમે. બરાબર. હવે આપણે આગળ જઈએ
એ સુના, અરે લે.
કે બધા ઝાડ કાઢી નાખ્યા, બધા ઝાડ કાઢી નાખ્યા, પછી ઓલો પાઇપ લઈ જઈને નેટ કરી, તો એમાં તો બધા નુકસાન જ છે. નુકસાન એ છે કે તમે પેક કરી દીધું, હવે એમાં કોઈ ચકલી કે પક્ષી આવીને, ઘાસમાં બહાર હાલજો, બહાર હાલજો, ઘાસમાં કોઈ પક્ષી આવીને કીટકને ખાવાનું નથી. જેમ કે આમાં ઈયળ આવશે તો રાતે બધા પક્ષી હુતા હશે, સવારમાં સૌથી પહેલા સૂરજ ઉગે એની 15 મિનિટ પહેલા આવીને ખાઈ જશે. જેને ઉગે ત્યારે બીજાને દેખાય, બધા પછી આવશે. તો આ રીતે મફતમાં કીટક નિયંત્રણ થાય. આપણે જે ઓલો ડોમ બનાવ્યો એમાં તો પક્ષી જશે નહીં, તો આપણે જવું પડશે. આપણે કઈ પક્ષી જેવા તો છે નહીં, શું લઈને જાશું? દવા, એનો ખર્ચો થાય ને પાછું ઝેર. તો આપણે મિત્ર કીટકોને મારી નાખીએ. તો આવું બાયોડાયવર્સિટી એક એરિયા દરેક ખેડૂતોના ખેતરે હોવો જોઈએ. નેટ હાઉસ, જેને મફતનું નેટ હાઉસ, અને એમાં શાકભાજી કરે. જે તમારો મુખ્ય પ્રશ્ન છે કે ખેડૂતને શાકભાજી કરાવો. શાકભાજી એટલે કરાવવાની કે શાકભાજી જેવું એને ઓર્ગેનિક મળશે, સારું મળશે, એટલે એનું અન્ન બદલાણું, અન્ન બદલાણું એટલે એનું મન બદલાશે, એનો કાર્યક્રમ ત્યાંથી ચાલુ. તો આવું શાકભાજીનો પ્લોટ દરેકને કહેવાનું કે 20-25 ફૂટના અંતરે ઝાડ વાવે સરખા અને એને આવા કટિંગ કરી રાખે તો તડકો મળી રહેશે બધાને.
તો આખું મફતનું નેટ હાઉસ છે આ. પક્ષીઓ બધા વહેલા ઉઠે, એને બધા કે રામદેવ બાબાનું ટીવીમાં જોયું નથી કે વહેલા ઉઠવાથી ફાયદો છે, તો એને એવું છે કે 6:30 જો સૂરજ ઉગતો હોય તો જે પક્ષીને 15 મિનિટ પહેલાં દેખાવા લાગે એ પહેલું ઉતરે. તો સૌથી પહેલાં જે મોટા કરોળિયા જીવડા ખાઈ ખાઈને ટપોરા જેવા છે એને ખાઈ જાય. પછી બીજી 10 મિનિટે જેને દેખાય તો સૂરજ ઉગે એટલે બધા જ દેખાય. એક કલાકમાં એમનો ખાવાનો કાર્યક્રમ પૂરો થઈ જાય. આપણે 8 વાગે ખેતરે જાય તો બધા નવરા બેઠા હોય પક્ષી. એટલે આ આખું પ્રકૃતિને મફતમાં કામ કરવા લાગે એની જગ્યાએ આપણે જે પૈસા અને પંપનો કાર્યક્રમ કર્યો તો ભૂલ પ્રકૃતિની છે કે આપણી? આપણી. અને માથે કેમિકલ વાળું ખાવાનું.
એ સુના, અરે લે.